વડોદરામાં ઘરના મંદિરમાં પૂજા કરતા વૃદ્ધાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી ગઠીયો થયો ફરાર. વડોદરામાં ઘરના મંદિરમાં પૂજા કરતા વૃદ્ધાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી ગઠીયો થયો ફરાર. વડોદરા શહેરમાં રસ્તે ચાલતી મહિલાના ગળામાંથી અછોડા તોડી ફરાર થવાની ઘટના કોઈ નવી બાબત રહી નથી, ત્યારે એક તરફ દેશના બીજા નંબરના શહેરમાં સબ સલામતની વાતો કરતી પોલીસને પડકાર ફેંકતો કિસ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જ્યાં એક વૃદ્ધ પોતાના ઘરના શિવ મંદિરમાં પૂજા કરી રહ્યા હતા ત્યારે પાછળથી આવી ગઠિયાએ સોનાની ચેઇન તોડી ફરાર થયો હતો. શહેરના ક્ષમતા વિસ્તારમાં આવેલ સૌરભ પાર્કમાં રહેતા ઇઠ્યોતેર વર્ષીય અરુણાબેન કૃષ્ણકુમાર મિશ્રાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ પોતાના પરિવાર સાથે રહે છે અને ઘરમાં વર્ષો જૂનો શિવ મંદિર બનાવ્યું છે, જ્યાં તેઓ નિયમિત પૂજા કરતા હોય છે. જોકે મંદિર રસ્તાને અડીને આવેલું હોવાથી અનેક લોકો મંદિર દર્શનાર્થે તથા પૂજા કરવા માટે આવતા હોય છે. ગત રોજ રાતના પોણા આઠ વાગ્યાની આસપાસ અરુણાબેન તેમના નિત્યક્રમ પ્રમાણે ઘરના શિવ મંદિરમાં પૂજા કરવા બેઠા હતા. દરમિયાન અચાનક પાછળથી એક કાળા કલરનું શર્ટ પહેરી અને માથે ટોપી પહેરેલો શખ્સ આવી પહોંચ્યો અને તેણે વૃદ્ધાએ ગળામાં પહેરેલી સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયો હતો. અછોડા તોડ પાછળથી આવી ચેઇન તોડી ફરાર થઈ જતા વૃદ્ધા તેનો ચહેરો જોઈ શક્યા ન હતા, પરંતુ આ સમગ્ર ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે આ સમગ્ર ઘટના માત્ર બાર સેકન્ડમાં અંજામ આપ્યો હોવાનું સીસીટીવીમાં સ્પષ્ટ જણાય છે. બનાવને પગલે વૃદ્ધાએ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત વિગતો સાથેની ફરિયાદ નોંધાવી સીસીટીવીના આધારે પોલીસે અછોડા તોડની શોધખોળ હાથ ધરી છે.
સૌરભ પાર્ક સોસાયટી, સાડી સાતસો ઘરના મકાન, સાતસો તેર ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના આઠ વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી સવા તોલા કે બે તોલાનો ચેન ગયો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં ને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા?
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે ત્રણ ચાર વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ, પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે. સેફ્ટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે.
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય, કહી શકાય, જોઈ રહ્યા છો.